મિત્રો, આજનો આ વિડિયો તમને માત્ર આશ્ચર્યચકિત જ નહીં કરે, પરંતુ મૌન પણ કરી દેશે. હા મિત્રો, હકીકતમાં આ વિડિયો એવો છે કે જેને જોયા બાદ તમે પણ કહેશો કે દુનિયામાં અદ્ભુત અને અનહોની ક્યારે પણ થઈ શકે છે અને કોઈ પણ સમયે થઈ શકે છે. નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Motivation Talk And Story YouTube channel. મિત્રો, આ પ્રેમથી બનાવેલા વિડિયો માટે એક લાઇક તો બને જ છે. હકીકતમાં મિત્રો, શું થયું કે જ્યારે એક પાંચ વર્ષની બાળકીએ કહ્યું કે મને ખબર છે કે મોદીજી પાછલા જન્મમાં કોણ હતા, જ્યારે આ વાત લોકોએ સાંભળી ત્યારે બધા લોકો સાંભળીને આશ્ચર્યચકિત રહી ગયા. હકીકતમાં મિત્રો, આજનો અમારો આ વિડિયો ખૂબ જ આશ્ચર્યમાં મૂકી દે તેવો છે. હા, અમને ખબર છે કે તમે આ વિડિયો પર બિલકુલ પણ વિશ્વાસ નહીં કરો. કેટલાક લોકો તો આ વિડિયોને એક કલ્પિત કહાની કહેશે, પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે આ કહાની એક સત્ય ઘટનાને આધારે છે અને આ કહાની તમને એ બતાવશે કે આખરે માણસના મરણ પછી માત્ર માણસનું શરીર મરે છે, તેની આત્મા નહીં. મિત્રો, આ વિડિયો શરૂ કરતા પહેલા તમારી પાસે મારી એક જ વિનંતી છે કે જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને આ વિડિયોને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરો, કારણ કે તમારું એક શેર અમારી માટે બહુ મહત્વનો છે. અને મિત્રો, આ વિડિયો વિશે તમારો શું મત છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચાલો વિડિયો હવે શરૂ કરીએ. તો મિત્રો, આ કહાની શરૂ થાય છે ઉત્તરાખંડના ચમોલી ગામથી, જ્યાં કવિતા નામની એક પાંચ વર્ષની બાળકી તેના પિતા દીપક અને માતા સુનીતા સાથે રહેતી હતી. કવિતાના પિતા દીપક લાકડાના દરવાજા બનાવવાનું કામ કરતા હતા. મિત્રો, કવિતાની ઉંમર હજી પાંચ વર્ષની હતી, પરંતુ તેની વિચારશક્તિ અને સમજણ જોઈને બધા લોકો આશ્ચર્યમાં પડી જતા, કારણ કે તે નાના બાળકોની જેમ બિલકુલ પણ નહોતી. તેના વિચારો નાના બાળકો કરતાં સંપૂર્ણપણે અલગ હતા. જ્યારે પણ તે કોઈ વાત બોલતી ત્યારે એવું લાગતું કે જાણે તે કોઈ રહસ્ય સાથે જોડાયેલી હોય. તેની આંખોમાં એક અલગ જ તેજ હતું જે હંમેશા એક રહસ્ય દર્શાવતું હતું, અને એ કારણે દીપક અને સુનીતા હંમેશા ચિંતિત રહેતા.
પરંતુ તેઓ વિચારતા કે અમારી દીકરી બહુ સમજદાર છે, તેથી તે બધા બાળકો કરતાં અલગ છે. પરંતુ મિત્રો, તેમને બિલકુલ પણ અંદાજ નહોતો કે તેમની દીકરી પોતાના પાછલા જીવનની કેટલીક સચોટ વાતોને કારણે હંમેશા પરેશાન રહેતી હતી. મિત્રો, એક દિવસ કવિતા પોતાના માતાપિતાની સાથે રાત્રે ભોજન કરતી હતી અને ભોજન કર્યા બાદ પોતાની મા સુનીતાની સાથે સૂઈ ગઈ. ત્યારે સુનીતા પોતાની દીકરી કવિતાને કેટલીક જૂની કહાનીઓ સંભળાવી રહી હતી. કવિતાને જૂના કિસ્સા અને કહાનીઓ સાંભળવામાં ઘણો આનંદ આવી રહ્યો હતો. પરંતુ મિત્રો, એ સમયે અચાનક કવિતા પોતાની મા સાથે એવી કેટલીક વાતો કરે છે જેને સાંભળી સુનીતા અને દીપક આશ્ચર્યમાં પડી જાય છે. મિત્રો, કવિતા પોતાની મા સુનીતાને કહે છે, માં, તમને ખબર છે, હું સ્વર્ગ જોઈ આવી છું અને હું મર્યા પછી યમરાજને પણ મળી હતી. માં, તમને ખબર છે, મારા પાછલા જન્મમાં તમે એકવાર મને બહુ ખીજાણા હતા, જેના કારણે મેં બે દિવસ સુધી ભોજન કર્યું ન હતું. મિત્રો, તકવિતા પોતાના પિતા દીપકને કહે છે, પિતાજી, તમને ખબર છે, તમે પાછલા જન્મમાં એકવાર મારી મદદ કરી હતી. મિત્રો, જેમ જ સુનીતા અને દીપકે પોતાની દીકરીના મોઢેથી આવી વાતો સાંભળી, તેઓ આશ્ચર્યમાં પડી ગયા. દીપકે કવિતાને કહ્યું, બેટા, તું કેવા પ્રકારની વાતો કરી રહી છે? મિત્રો, ત્યારબાદ કવિતા ચૂપ થઈ ગઈ અને તે સૂઈ ગઈ. ત્યારે સુનીતા પોતાના પતિ દીપકને કહે છે, અજી સાંભળો છો, આ આપણી દીકરી કેવી વાતો કરી રહી છે? મિત્રો, ત્યારે દીપક કહે છે, અરે, વધારે ચિંતા ન કરશો. લાગે છે કે તેણે કોઈ ટીવીમાં ડ્રામા જોઈ લીધો હશે અને એની જ અસરથી આવી વાતો કરી રહી છે. મિત્રો, ત્યારબાદ સુનીતા અને દીપક પણ સૂઈ જાય છે. મિત્રો, હવે જેમ જ સવાર થાય છે, કવિતા સવારથી જ શાંતિથી પોતાના ઘરમાં બેસી રહે છે. પ્રિય મિત્રો, ત્યારે સુનીતા કવિતા પાસે આવે છે અને તેના માથા પર હાથ ફેરવીને પૂછે છે, બેટા, શું થયું? તું આવી શાંતિથી કેમ બેસી છે? મિત્રો, ત્યારે કવિતા સુનીતાને કહે છે, માં, તમને ખબર છે, મારો punarjanm થયો છે. મિત્રો, આ વાત સાંભળી સુનીતા બહુ આશ્ચર્યમાં પડી જાય છે અને ત્યારે કવિતા ફરીથી કહે છે, માં, તમે આપણા પ્રધાનમંત્રી મોદીજીને ઓળખો છો? મિત્રો, કવિતાની વાત સાંભળી સુનીતા હા પાડીને કહે છે, હા બેટા, શું થયું?
મિત્રો, ત્યારે કવિતા કહે છે, માં, તેમનો પણ punarjanm થયો છે અને મને ખબર છે કે તેઓ પાછલા જન્મમાં કોણ હતા અને તેમનું એક ખૂબ જ મહત્વનું કાર્ય છે જે તેમને આ જીવનમાં જરૂર પૂર્ણ કરવું પડશે. મિત્રો, ત્યારબાદ સુનીતા આ વાત સાંભળી આશ્ચર્યમાં પડી જાય છે અને ધીમે ધીમે સાંજ થઈ જાય છે. સાંજ પડતા કવિતા પોતાના માતાપિતાના સાથે ભોજન કરે છે અને પછી એક ચારપાઈ પર જઈને શાંતિથી સૂઈ જાય છે. મિત્રો, રાત્રે ગામમાં ખૂબ જ તેજ વરસાદ પડી રહ્યો હતો અને એ સમયે કવિતાને એક સ્વપ્ન આવે છે, જેમાં એક રથ તેના ઘરની નજીક આવે છે અને તેમાં એક મુનિ બેઠેલા હોય છે, જેમનો ચહેરો બિલકુલ મોદીજી જેવો જ હતો. ત્યારે કવિતા તેમને જોઈને ઘરની બહાર જાય છે અને મુનિની નજીક જઈને કહે છે, તમે તમારા પાછલા જીવનમાં જે કાર્ય અધૂરું છોડી દીધું છે તેને પૂર્ણ કરવું પડશે. મિત્રો, એટલું બોલતા જ કવિતાની આંખ અચાનક ખુલે છે અને તે ખૂબ જ ડરી જાય છે. ત્યારે દીપક કવિતાને પૂછે છે, બેટા, શું થયું? તું આટલી કેમ ડરી રહી છે? મિત્રો, ત્યારે કવિતા પોતાના પિતા અને મા સુનીતાને આખી વાત કહે છે. ત્યારે દીપક ખૂબ ચિંતિત થઈ જાય છે અને પોતાના મનમાં વિચારે છે કે હવે વાત ખૂબ આગળ વધી રહી છે. મિત્રો, ત્યારબાદ જેમ જ સવાર થાય છે, દીપક પોતાની પત્ની સુનીતાને કહે છે, સાંભળો, મને લાગે છે કે આપણી દીકરીને કોઈ માનસિક પરેશાની છે. આપણે એકવાર તેને કોઈ સારા ડોક્ટરને બતાવવી જોઈએ. મિત્રો, ત્યારે દીપક પોતાની દીકરી કવિતાને નજીકના એક ડોક્ટર પાસે લઈ જાય છે અને ડોક્ટર સાહેબને કહે છે, ડોક્ટર સાહેબ, અમારી દીકરી છેલ્લા થોડા દિવસોથી અજીબ અજીબ વાતો કરે છે. કહે છે કે મારો punarjanm થયો છે અને punarjanm સંબંધિત ઘણી વાતો કરે છે. મિત્રો, ત્યારબાદ ડોક્ટર સાહેબ કવિતાના મગજની અને શરીરની સારી રીતે તપાસ કરે છે. સારી રીતે તપાસ કર્યા બાદ થોડા સમય પછી રિપોર્ટ આવે છે અને ત્યારબાદ ડોક્ટર સાહેબ દીપકને કહે છે, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મિત્રો, ડોક્ટર સાહેબ કહે છે, તમારી દીકરી બિલકુલ સામાન્ય છે, પરંતુ તેની વાતોને કલ્પિત ના માનો, કારણ કે ઘણીવાર માણસના મરણ પછી આત્મા પોતાની કેટલીક જૂની વાતો લઈને પાછી આવી જાય છે.
મિત્રો, ત્યારબાદ દીપક પોતાની દીકરીને લઈને ઘરે પાછો આવે છે અને પછી થોડા સમય બાદ ગામમાં ફરવા માટે નીકળી જાય છે. તે ગામમાં એક દુકાન પર જઈને બેસે છે. ત્યાં તે જુએ છે કે કેટલાક ગામવાળા કંઈક અનસુણી અને રહસ્યસભર વાતો કરી રહ્યા છે. ત્યારે દીપક તેમને પોતાની દીકરી વિશે કહે છે. હવે દીપકની વાતો સાંભળીને બધા લોકો થોડા આશ્ચર્યમાં પડી જાય છે અને વિચાર કરે છે કે કદાચ આ કોઈ કલ્પિત વાતો હશે અથવા કદાચ કોઈ સપનાની અસર હશે. મિત્રો, ત્યારે ફરી રાત્રે કવિતાને સ્વપ્ન આવે છે અને કવિતા પોતાના પિતાને કહે છે, પિતાજી, મારો punarjanm થયો છે અને મારા પુનર્જન્મનો હેતુ છે મોદીજીના હેતુને પૂર્ણ કરવો. તેમણે જે કાર્ય અધૂરું છોડી દીધું છે, મને તે કાર્ય પૂર્ણ કરાવવું પડશે. મિત્રો, ત્યારે દીપક કહે છે, દીકરી, અમને પણ જણાવ કે એવું કયું કાર્ય છે જે તેમણે અધૂરું છોડી દીધું હતું. મિત્રો, ત્યારે કવિતા પોતાના પિતાને કહે છે, પિતાજી, જે આજે આપણા દેશના પ્રધાનમંત્રી છે, તેઓ પાછલા જન્મમાં એક બહુ મોટા જ્ઞાની ઋષિ હતા. તેમણે આવનારા યુગ માટે અને ખાસ કરીને કલયુગ માટે એક યજ્ઞ કર્યો હતો, જે માનવ કલ્યાણ અને આવનારી અનેક મુશ્કેલીઓના નિવારણ માટે કરવામાં આવ્યો હતો. એ યજ્ઞ પૂરા એકવીસ દિવસ ચાલવાનો હતો, પરંતુ એ યજ્ઞ દરમિયાન તેમણે એક એવો મહામંત્ર હતો જેનું ઉચ્ચારણ તેમણે નથી કર્યું, જેના કારણે તેમનો યજ્ઞ અધૂરો રહી ગયો અને ત્યારબાદ તેમણે સમાધિ લઈ લીધી હતી. હું ત્યારે તેમની સેવિકા હતી અને હંમેશા તેમની સેવા કરતી હતી, પરંતુ મારા મરણ પછી મારી આત્મા ફરીથી એ જૂની યાદો અને અધૂરા કાર્યને લઈને આવી છે અને હવે મારે એ અધૂરું કાર્ય પૂર્ણ કરવાનું છે. મિત્રો, દીપક પોતાની દીકરીના મોઢેથી આવી વાતો સાંભળીને ખૂબ આશ્ચર્યમાં પડી જાય છે. તેને સમજાતું નથી કે આખરે આ શું થઈ રહ્યું છે. મિત્રો, ત્યારબાદ સવાર થાય છે અને સવાર થતાં જ કવિતા બધા ગામવાસીઓને ભેગા કરે છે. બધા ગામવાસીઓને ભેગા કર્યા બાદ તે પોતાના punarjanm વિશે કહે છે. કવિતાની આ વાતો સાંભળી બધા ગામવાળા હસવા લાગે છે અને કવિતાને કહે છે, બેટા, તારી કહાની અમને બહુ સારી લાગી. આવી કહાની તું ક્યાંથી લાવે છે? મિત્રો, ત્યારે કવિતા કહે છે, તમે મારી વાત પર વિશ્વાસ કેમ નથી કરતા? હું સત્ય બોલી રહી છું.
મિત્રો, ત્યારે અચાનક કવિતા બધા ગામવાસીઓને કહે છે, જો તમને મારી વાત પર વિશ્વાસ નથી તો હું તમને વિશ્વાસ અપાવી શકું છું. આ ગામની બહાર જે જૂની હવેલી છે તેમાં કોઈ નથી જતા અને જ્યાં જવામાં બધાને ડર લાગે છે એ હવેલીમાં એક જૂનો કક્ષ છે. એ કક્ષના મધ્યમાં જમીન નીચે એક માટીનો ઘડો છે. એ ઘડામાં કેટલીક જૂની વસ્તુઓ અને થોડા સોનાના આભૂષણો છે. જો વિશ્વાસ નથી થતો તો જઈને જોઈ લો. મિત્રો, જેમ જ ગામવાસીઓએ તેની વાતો સાંભળી, તેમાંથી કેટલાક ગામવાળા જઈને એ હવેલીમાં ખોદકામ શરૂ કરે છે. આખા એક કલાક સુધી ખોદકામ કર્યા પછી ગામવાસીઓને ખરેખર જમીન નીચે એક માટીનો ઘડો મળે છે. એ ઘડામાં ઘણી જૂની વસ્તુઓ હતી અને સાથે સોનાના આભૂષણો પણ હતા. એ સોનાના આભૂષણો એવી રીતે ચમકી રહ્યા હતા જાણે કે પાછલા યુગની કોઈ વાત કહી રહ્યા હોય. બધા ગામવાસીઓએ આ જોઈને હવે આશ્ચર્ય અનુભવી લીધો હતો અને તેઓને વિશ્વાસ પણ થઈ ગયો હતો. મિત્રો, હવે આ વાત બધા ટીવી, સમાચાર અને બધા અખબારોમાં પ્રસરી ગઈ હતી. ઘણા પત્રકારો અને અભિનેતાઓ કવિતાને મળવા માટે ગામમાં આવી રહ્યા હતા. જે પણ પત્રકાર કવિતા પાસે આવતો, કવિતા તેને એ જૂની વાતો બધા લોકો સમક્ષ કહીને સંભળાવતી હતી. મિત્રો, ધીમે ધીમે આ ચર્ચા ખૂબ જ વધી ગઈ હતી. કેટલાક લોકો તેને કલ્પિત માની રહ્યા હતા તો કેટલાક લોકો તેને સત્ય ઘટના માનતા હતા. મિત્રો, ત્યારબાદ એક દિવસ એક ટપાલીઓ દીપકના ઘરે આવે છે અને દીપકને એક ચિઠ્ઠી આપે છે અને કહે છે, તમારી દીકરીને દિલ્હી ખાતે આપણા પ્રધાનમંત્રીજી એ બોલાવ્યા છે. મિત્રો, જેમ જ દીપક એ પોતાના હાથમાં એ ચિઠ્ઠી લીધી અને વાંચી, તે વાંચીને આશ્ચર્યમાં પડી ગયો. હકીકતમાં પ્રધાનમંત્રીજીએ તેની દીકરી કવિતાને પોતાની હાજરીમાં બોલાવી હતી. પ્રિય મિત્રો, ત્યારબાદ કવિતાને પ્રધાનમંત્રીના બોલાવવા પર દિલ્હી લઈ જવાય છે. કવિતાના ગામથી દિલ્હીનો રસ્તો બહુ લાંબો હતો. તેમને જવામાં ઘણો સમય લાગી રહ્યો હતો. પરંતુ જેમ જેમ ગાડી આગળ વધી રહી હતી એમ એમ જાણે કવિતાનો શ્વાસ ધીમો પડી રહ્યો હતો. તેની નજરો માત્ર આગળ જ ટકી રહી હતી, જાણે કે તેને આગળ શું થવાનું છે તે યાદ પણ હોય અને ખબર પણ હોય. મિત્રો, હવે જેમ જ કવિતા પ્રધાનમંત્રીના નિવાસસ્થાને પહોંચે છે, તેને અંદર લઈ જવાય છે. ત્યાં જઈને કવિતા એક ખુરશી પર બેસી જાય છે અને થોડા સમયમાં પ્રધાનમંત્રીજી પણ આવીને બેસે છે.
મિત્રો, ત્યારે પ્રધાનમંત્રીજી ધીમેથી કવિતાને કહે છે, બેટા, બોલો, તારે શું કહેવું છે? પ્રિય મિત્રો, ત્યારે કવિતા પ્રધાનમંત્રીજીને કહે છે, હું અહીં તમને કંઈક માગવા કે ખાવા માટે આવી નથી, પરંતુ તમને યાદ અપાવવા આવી છું કે તમે તમારા પાછલા જન્મમાં જે કાર્ય અધૂરું છોડી દીધું હતું તે તમે પૂર્ણ કેમ નથી કરી રહ્યા? મિત્રો, ત્યારે પ્રધાનમંત્રી કહે છે, કયું કાર્ય અને તું આ શું કહી રહી છે? મિત્રો, ત્યારે કવિતા તેમને તેમના પુનર્જન્મની બધી વાતો કહી દે છે અને કહે છે, તમે પાછલા જન્મમાં એક મહર્ષિ હતા અને ભવિષ્યમાં આવનારી કેટલીક આફતો અટકાવવા માટે એક મહાયજ્ઞ કર્યો હતો. એ મહાયજ્ઞ કરતી વખતે તમારાથી એક મંત્ર અધૂરો રહી ગયો હતો, જેના કારણે એ યજ્ઞ આજે અધૂરો છે. પરંતુ એ યજ્ઞ પૂર્ણ કરવા માટે ફરીથી મારી આત્મા અહીં આવી છે. હું પાછલા જીવનમાં તમારી દાસી હતી અને તમારી સેવા કરતી હતી. તમારી સમાધિ બાદ મેં તમારી સમાધિ પર જ પ્રાણ ત્યજી દીધા હતા. મિત્રો, એટલું સાંભળ્યા પછી પ્રધાનમંત્રીજી કવિતાને ત્યાંથી પોતાના એક ગુપ્ત કક્ષમાં લઈ જાય છે અને ત્યાં લઈ ગયા પછી કવિતાને એક તસવીર બતાવે છે. એ તસવીરમાં એક સંત ઊભેલા હતા. મિત્રો, પરંતુ એ સંતનો ચહેરો બિલકુલ મોદીજી જેવો જ લાગતો હતો. ત્યારે મોદીજી કવિતાને કહે છે, આ તસવીર મેં આજથી પંદર વર્ષ પહેલા બનાવડાવી હતી અને તેમણે પણ મને એ જ વાત કહી હતી કે આ તમારી પાછલા જીવનની કેટલીક યાદોને તાજી કરી રહી છે. પરંતુ તે સમયે હું આ વાતને પૂરેપૂરી રીતે સમજી શક્યો નહોતો. મિત્રો, ત્યારબાદ કવિતા ધીમે ધીમે તેમને તેમના પુનર્જન્મની વાતોને યાદ અપાવવા લાગી અને પછી કહ્યું, હું તમને એક એવો મંત્ર કહું છું જે તમે તમારા પાછલા જીવનમાં તમે અધૂરો છોડી દીધો હતો, જેના કારણે એ યજ્ઞ અધૂરો રહી ગયો હતો. મિત્રો, મંત્ર કહેતા પહેલા કવિતા સામે રાખેલી એક ટેબલ તરફ જોયા કરે છે, જ્યાં કોઈ પણ વસ્તુ નહોતી. પરંતુ જેમ જ કવિતાએ તેની તરફ જોયું ત્યાં અચાનક એક દીવો પ્રગટ થઈ જાય છે અને અચાનક જ બળી ઉઠે છે. ત્યારે કવિતા પ્રધાનમંત્રીજીને કહે છે, હવે તમે એ મંત્રનો ઉચ્ચાર કરો જે મંત્ર તમે તમારા પાછલા જીવનમાં અધૂરો છોડી દીધો હતો. મિત્રો, જેમ જ તેમણે પોતાની આંખો બંધ કરી અને મંત્ર બોલવાનું શરૂ કર્યું, તેઓ એ મંત્ર એવી રીતે બોલી રહ્યા હતા કે જાણે તેમને એ મંત્ર બિલકુલ ચોક્કસ યાદ હોય. મિત્રો, જેમ જ મંત્ર પૂર્ણ થયો, મોદીજી પૂરેપૂરી રીતે આશ્ચર્યમાં પડી ગયા.
તેઓ પણ વિચારી રહ્યા હતા કે આ મંત્ર તો મેં આજ સુધી ક્યારેય યાદ નથી કર્યો અને ન જ મેં ક્યારેય બોલ્યો છે, પરંતુ આજે મેં એને એવી રીતે બોલ્યો છે જાણે મને એ પૂરેપૂરો યાદ હોય. મિત્રો, ત્યારબાદ રમેશજી એ મંત્ર પૂર્ણ કર્યા પછી ગુપ્ત કક્ષમાં દીવાની સામે પ્રતિજ્ઞા લે છે અને કહે છે, હું મારા મરતા દમ સુધી ભવિષ્યમાં આવનારી આફતોમાંથી, ભવિષ્યમાં આવનારા રોગોથી અને આ દેશ પર આવનારી દરેક વિકટ પરિસ્થિતિમાંથી આ દેશને બચાવીશ. મિત્રો, ત્યારબાદ એ નાની બાળકી કવિતા પ્રધાનમંત્રી મોદીજીને કહે છે, આજે મારું કાર્ય પૂર્ણ થયું. મારો punarjanm આ હેતુ પૂર્ણ કરવા માટે થયો હતો અને આજે મારો હેતુ પૂર્ણ થયો. મિત્રો, ત્યારબાદ કવિતા અને મોદીજી બંને મળીને કૈલાસ પર્વતની પહાડીઓ તરફ જાય છે અને ત્યાં જઈને એ ગુફાને શોધે છે જ્યાં તેમણે પોતાના પાછલા જન્મમાં સમાધિ લીધી હતી. તે ગુફામાં જઈને ત્યાં એક દીવો પ્રગટાવે છે અને એ દીવો એક અખંડ દીવો હતો જે ક્યારેય પવનથી ઓલવાશે નહીં અને એ દીવો હંમેશા આ દેશ પર આવનારી આફતોથી રક્ષા કરશે. મિત્રો, ત્યારબાદ કવિતા પોતાના ઘરે પાછી આવી જાય છે અને હવે ફરીથી ગામમાં આવ્યા પછી કવિતા આ બધી વાતો ભૂલી જાય છે. ત્યારે દીપક પોતાની દીકરી કવિતાને કહે છે કે દીકરી, તને તારો ભૂતકાળ યાદ છે? મિત્રો, ત્યારે કવિતા કહે છે કે પિતાજી, હું મારા ભૂતકાળની બધી વાતો ભૂલી ગઈ છું અને મને હવે મારું શરીર એકદમ હળવું લાગી રહ્યું છે, જાણે કોઈ ભાર મારા શરીર અને મારા માથેથી ઉતરી ગયો હોય. પ્રિય મિત્રો, ત્યારબાદ કવિતા સામાન્ય બાળકો સાથે દરરોજ રમે છે, પોતાની મા અને પિતાજી સાથે સારી રીતે વાત કરે છે અને એક સામાન્ય બાળકની જેમ રહેવા લાગે છે. મિત્રો, અમને ખબર છે કે આ કહાની તમે કલ્પિત જરૂર માનો છો, પરંતુ આ કહાની એક punarjanm દર્શાવે છે. આ કહાની વિશે આપની શું રાય છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જરૂર જણાવશો. અને તમે આ વિડિયો દેશ અથવા રાજ્યના કયા ભાગથી જોઈ રહ્યા છો તે પણ કમેન્ટમાં જરૂર લખશો, કેમ કે જ્યારે અમે આપના કમેન્ટ્સ વાંચીએ છીએ ત્યારે અમને ખૂબ આનંદ થાય છે. વિડિયો અંત સુધી જોવા બદલ આભાર.